લોકસભાની ચૂંટણીના પ્રચારના અંતિમ તબક્કામાં અંજાર ખાતે લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાનો ઐતિહાસિક અને શાહી રોડ શો. લોકસભાની ચૂંટણીનો પ્રચાર અને પ્રસાર અંતિમ તબક્કામાં પહોંચ્યો છે, ત્યારે ખાસ કરીને લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ મહામંત્રી સાંસદ વિનોદ ચાવડાનો પ્રચાર ઝુંબેશ અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. આજે અંજાર ખાતે ભગવાનને માથું ટેકવી અને ઐતિહાસિક રોડ શોનો પ્રારંભ કર્યો હતો. શાહી કહી શકાય તેવો આ રોડ શો જોવા મળ્યો હતો. ઠેર ઠેર વિનોદ ચાવડા ઉપર અભૂતપૂર્વ અભિનંદનની વર્ષા થતી હતી, પુષ્પવર્ષાઓ જોવા મળી હતી. ઠેર ઠેર ભાજપનો ભગવો લહેરાતો જોવા મળ્યો હતો. વિનોદભાઈ ચાવડા તુમ આગે બઢો હમ તુમ્હારે સાથના નારા લાગવામાં આવ્યા હતા. અનેક લોકોએ તેમનું પાઘ પહેરાવી કચ્છી પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વિનોદ ચાવડાના આ ઐતિહાસિક અને શાહી કહી શકાય તેવા આ રોડ શોમાં તેમની સાથે જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, શ્યામજીભાઈ આહિર સહિતના મહાનુભાવો જોડાયા હતા. ઠેર ઠેર અભૂતપૂર્વ પુષ્પવર્ષા જોતી હતી. લોકો અભિવાદન કરતા હતા વિનોદ ચાવડાનું અને વિનોદ ચાવડાએ સૌને સધિયારો આપ્યો હતો કે આ વખતે ફરી એક વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશનું સુકાન સંભાળશે તેવી આશા વ્યક્ત કરી હતી.
પ્રચારનો અંતિમ પડાવ છે. સમગ્ર 2 મહિનાનો અમારો ગ્રામ્ય કક્ષાનો પ્રચાર પ્રસાર ગઈકાલે પૂરો થયો. આજે શહેરનો શરૂ કર્યો છે અને અંજાર મધ્યે ખૂબ જ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે સૌ વેપારીઓને, સૌ સંસ્થાના લોકો, સમાજના આગેવાનોને જ્યારે મળવા માટે નીકળ્યા છીએ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી સન્માનીય ત્રિકમભાઈ છાંગા સાહેબ, અમારા બધા જ આગેવાનો ભરતભાઈ શાહ, વસંતભાઈ કોટરાણી, અમારા મંડળના પ્રમુખો ભાઈ શ્રી ડેનીભાઈ, ભાઈ શ્રી શંભુભાઈ, અનેક લોકોની ઉપસ્થિતિની અંદર અને નગરપતિ શ્રી અમારા યુવાન એમની ટીમ આખી, બધા જ લોકો અને સૌ કાર્યકર્તાઓ જનમેદનીની અંદર ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજ અંજારની જનતા બતાવે છે કે મોદી સાહેબ પ્રત્યે જે પ્રેમ છે, મોદી સાહેબ પ્રત્યે લોકોને જે લાગણી છે, એના દર્શન આજે અંજાર શહેરની અંદર મેં જોયા. હું અંજાર શહેરની જનતા અને મતદારોનો હૃદયથી હું આભાર માનું છું, ધન્યવાદ કરું છું અને અપીલ કરું છું કે 7 તારીખે મતદાન છે, માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપણો ફરજિયાત પવિત્ર મત આપણે આપીએ, કમળને આપણો મત આપીએ એવી અપીલ કરું છું.